તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં જે રાજકોટના મિત્રો ગોંડલના જે રાજકુમાર જાટ નામના યુવકનું મિત્રો શંકાસ્પદ મોતને લઈ સોશિયલ મીડિયામાં મિત્રો મોટા ને મોટા ખુલાસા થઈ રહ્યા છે. ત્યારે મારા ભાઈઓ, ગુજરાતનું સૌથી મોટું અખબાર દિવ્ય ભાસ્કરે પણ મિત્રો એક ખુલાસો કરી નાખ્યો છે. શું ખુલાસો કર્યો છે મિત્રો, વીડિયો છેલ્લે સુધી જોજો. વીડિયો ગમે તો વીડિયો લાઇક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈ, દિવ્ય ભાસ્કર કે જેમણે પોતાના એક રિપોર્ટમાં જણાવ્યું હતું કે જે રાજકુમાર જાટ નામના યુવકનું મિત્રો મોત થયું છે, તેને નાના અને મોટી અડતાલીસ જેટલી મિત્રો ઈજાઓ હતી અને મિત્રો તેને પગમાં ફ્રેક્ચર પણ હતું અને મિત્રો હાથ, પગ અને મિત્રો માથાના ભાગમાં ઈજા પણ હતી એવું મિત્રો દિવ્ય ભાસ્કરે પોતાના રિપોર્ટમાં જણાવ્યું છે. મિત્રો, દિવ્ય ભાસ્કરે એવું પણ જણાવ્યું છે કે મિત્રો પોલીસ સૂત્રોની માહિતી આધારે મિત્રો દિવ્ય ભાસ્કરે જણાવ્યું હતું કે રાજકુમાર જાટનું જ્યારે મિત્રો એક્સિડન્ટ થયું હતું ત્યારે મિત્રો ત્યાં એક એમ્બ્યુલન્સ આવી હતી અને એમ્બ્યુલન્સ આવતા તરત જ મિત્રો ત્યાં સ્કોર્પિયો ગાડી, ફોર્ચ્યુનર ગાડી અને એક બાઇક મિત્રો તરત આવી યુવકની મદદ કરતા હોય એવું મિત્રો તેમણે કહ્યું હતું. અને મિત્રો તરત જ ત્યાં એક શખ્સ મિત્રો હાજર હતો અને તેણે તેના હાથમાં કંઈક સામાન હતો અને તે સામાનને મિત્રો પુલની નીચે ફેંકી દીધો હતો અને મિત્રો ત્યાંથી રવાના થઈ ગયો હતો થઈ ગયો હતો. ત્યારે મિત્રો એમ્બ્યુલન્સ પણ ત્યાંથી જે યુવકને લઈને મિત્રો જતી રહી હતી. મિત્રો, દિવ્ય ભાસ્કરે એવું કહ્યું છે કે બેથી ત્રણ મિનિટમાં ફોર્ચ્યુનર ગાડી, સ્કોર્પિયો ગાડી અને બાઇક ક્યાંથી આવી ગયા એ કંઈ ખબર ન પડી. કેમ કે એ લોકોને કઈ રીતે ખબર કે યુવકનું પુલ ઉપર અકસ્માત થયું છે. તો મારા ભાઈઓ, દિવ્ય ભાસ્કરે આ ખુલાસો કર્યો તેના વિશે તમારું શું કહેવું? મિત્રો, આ દિવ્ય ભાસ્કરનું કહેવું શું સાચું હશે? મિત્રો, દિવ્ય ભાસ્કરનું એવું પણ કહેવું છે કે પોલીસ આ મામલા વિશે વધુમાં વધુ તપાસ કરે. તો બસ મારા ભાઈઓ, આટલો વીડિયો ગમે તો વીડિયો લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે.